નમસ્કાર મિત્રો, હું છું અપૂર્વ પટેલ અને વિકાસ સપ્તાહ અંતર્ગત આ ખાસ કાર્યક્રમ કનેક્ટ વિથ કલેક્ટરમાં આજે આપણી સાથે છે પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ સર. નમસ્તે સર.
નમસ્તે.
સર, વિકાસ સપ્તાહ શું છે અને એની ઉજવણી કેમ કરવામાં આવી રહી છે?
વિકાસ સપ્તાહ વિકાસના લાભો લોકો સુધી પહોંચે એ માટેનો સરકારનો પ્રયત્નના ભાગરૂપે ઉજવવામાં આવી રહ્યું છે. વિકાસ એટલે લોકો સુધી ખરેખર જે સરકાર આટલી યોજનાઓ આપે છે એ યોજનાઓના લાભ લોકો સુધી પહોંચે જરૂરી છે અને લોકો આ યોજનાઓથી માહિતગાર થાય એ જરૂરી છે. અને આ ત્યારે જ શક્ય બને કે જ્યારે લોકોને યોજનાની માહિતી હોય, એ ઉપરાંત લોકો યોજનાથી વાકેફ થાય અને તેનો મહત્તમ લાભ ઉઠાવે એ આશયથી વિકાસ સપ્તાહ ઉજવવામાં આવે છે, જેથી કરીને યોજનાઓનો પ્રચાર પ્રસાર થઈ શકે અને યોજનાઓથીની વિગતવાર માહિતી તમામ લોકો દ્વારા, નેતાઓ દ્વારા, સરકારી અધિકારીઓ દ્વારા અને પ્રસાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચે એ આશય છે.
ભારતના વડાપ્રધાન અને પૂર્વ મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ જે ગુજરાત મોડલની વાત મૂકીને ગુજરાત મોડલનો વિકાસ કર્યો, આપણે ગુજરાત મોડલથી જ શરૂઆત કરીએ તો ગુજરાત મોડલમાં કેવા પ્રકારના એ કામો થયા?
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વખતે એમણે 7મી ઓક્ટોબર 2004થી ગુજરાત મોડેલ કહી શકાય એ પ્રકારની કામગીરી કરવાની શરૂઆત કરી હતી. તેની અંદર મુખ્યત્વે પંચામૃત મોડેલ હતું. પંચામૃત મોડેલમાં જનશક્તિ, રક્ષાશક્તિ, જળશક્તિ, ઉર્જાશક્તિ એવા વિવિધ વિષયો વિશે એમણે અલગ અલગ પ્રકારની યોજનાઓ આપી, તેનું અમલીકરણ અસરકારક થાય તે માટે પ્રયત્નો કર્યા અને આ મોડેલ ગુજરાતમાંથી જ્યારે ખૂબ જ સારા એના પરિણામો મળ્યા ત્યારે રાષ્ટ્રકક્ષાએ આ મોડેલને અમલ કરવામાં આવ્યો.
સર, આરોગ્ય અને શિક્ષણ એ રાજ્ય અને રાષ્ટ્રના વિકાસ માટે અગત્યના મુદ્દાઓ હોય છે, તો ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રે કેવા કેવા પગલાઓ લેવામાં આવ્યા છે?
આરોગ્ય ક્ષેત્રે ગુજરાતમાં ખૂબ જ ઉમદા પગલાઓ લેવામાં આવેલા છે. આરોગ્ય ક્ષેત્ર એવું ક્ષેત્ર છે કે જે લોકોને પાયામાંથી સ્પર્શે છે. બાળકના જન્મથી માંડી અને મૃત્યુ સુધી આરોગ્ય ક્ષેત્ર સંકળાયેલું છે. આરોગ્ય ક્ષેત્રે અનેકવિધ યોજનાઓ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી છે. કેન્દ્ર સરકારનો પણ સંપૂર્ણ સહયોગ મેળવવામાં આવેલો છે. અને આ યોજનાઓની અંદર આપણે જોઈએ તો મા યોજના, અત્યારે જે અમૃત કાર્ડ યોજના છે, આવા પ્રકારની અનેકવિધ યોજનાઓ અત્યારે હાલ અમલમાં છે. આ યોજનાઓ થકી કોઈપણ વ્યક્તિ જ્યારે પણ બીમાર પડે ત્યારે રાજ્ય સરકાર દ્વારા 10 લાખ સુધીના સીધા જ લાભો આપવામાં આવે છે. આ યોજના થકી એવું બને છે કે કોઈપણ વ્યક્તિ બીમાર પડે ત્યારે તેમણે પોતાના ખિસ્સામાંથી કોઈ ખર્ચ કરવાની જરૂરિયાત ઉપસ્થિત થતી નથી અને 10 લાખ સુધી રાજ્ય સરકાર આ સંપૂર્ણ ખર્ચ ભોગવે છે અને તેથી કરીને બાળકો તંદુરસ્ત રહે, લોકો તંદુરસ્ત રહે એ માટેના પ્રયત્નો રાજ્ય સરકાર કરી રહી છે. એ ઉપરાંત ગુજરાત રાજ્યની અંદર અને પાટણ જિલ્લાની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે પાટણ જિલ્લાની અંદર પીએચસી, સીએચસી, અત્યારે આપણે જોઈએ તો સીએચસી 35 જેટલા સીએચસી છે, એ ઉપરાંત 54 જેટલા પીએચસી છે અને બે જે છે એ લોકલ લેવલના આપણા કેન્દ્રો છે. આ કેન્દ્રો થકી આરોગ્ય સુવિધાઓ આપણે ગ્રામ લોકો સુધી, અંત છેવાડાના માનવી સુધી આપણે પૂરી પાડીએ છીએ. તેમાં જન્મ મરણ રજિસ્ટ્રેશનથી માંડી અને કોઈપણ પ્રકારની બીમારીને લઈને પ્રાથમિક સારવાર આ કેન્દ્રોમાં જ થઈ જાય છે. ત્યાર પછીની સેવાઓ માટે હોસ્પિટલની અંદર આવવાની જરૂરિયાત ઉપસ્થિત થાય છે.
જેમ આરોગ્યની વાત કરી, સ્વચ્છતા પણ એક અગત્યનો ભાગ રહ્યો છે. વિકાસ સપ્તાહની સાથે સાથે અત્યારે સ્વચ્છતા પણ પાટણમાં શરૂઆત મતલબ થઈ રહી છે, એનો પેલું થઈ રહ્યું છે, તો એમાં મુખ્ય હેતુ શું છે સરકારનો?
આપ સૌ જાણીએ છીએ કે સ્વચ્છતા એ આરોગ્યનો સૌથી પાયાની જરૂરિયાત છે કે જે સ્વચ્છતા રાખીશું તો આપણે આરોગ્યલક્ષી પ્રશ્નો ઓછામાં ઓછા સામનો કરવો પડશે. અને એ માટે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જ્યારે તેઓ સત્તામાં આવ્યા એ વખતે સૌથી પહેલું કામ એમણે એ કર્યું હતું કે સ્વચ્છતા ઝુંબેશની એમણે શરૂઆત કરી હતી. અને એ વખતે 2014ની અંદર મને યાદ છે કે જ્યારે સરકારી ઓફિસોની અંદર દરેક અધિકારી પોતે હાથમાં ઝાડુ લઈને સ્વચ્છતા ઓફિસની પણ એમણે કરાવી હતી અને પોતે જાતે પણ રસ્તા પર ઉતરીને એમણે સ્વચ્છતાની અમલ કરાવ્યો હતો. એક ઉદાહરણરૂપ એમણે કાર્ય કર્યું હતું જેથી કરીને સ્વચ્છતાને લઈને લોકોમાં જાગૃતિ વધે. અને આ જાગૃતિ લાવવા પાછળનો મુખ્ય આશય હતો કે જે સ્વચ્છતા આવશે, આપણો પરિસર સ્વચ્છ હશે. આપણે ઘર તો હંમેશા સ્વચ્છ રાખીએ છીએ, પણ જ્યારે પબ્લિક સ્થળો છે એની સ્વચ્છતા બાબતમાં થોડા ઉદાસીન હોઈએ છીએ. એટલે લોકોમાં આ વિષયની જાગૃતિ આવે, લોકોમાં સામાન્ય રીતે જે પબ્લિક પ્લેસીસ છે એની અંદર સ્વચ્છતા વધે, સરકારી કચેરીઓ સ્વચ્છ થાય, જાહેર સ્થળો સ્વચ્છ થાય, એ માટેના પ્રયત્નના ભાગરૂપે આ પ્રોગ્રામ આપવામાં આવેલો છે.
ગામડાઓથી દેશનો વિકાસ થતો હોય છે આવું વડાપ્રધાન મોદી સાહેબ કહેતા હોય છે, અને આપણો દેશ મુખ્યત્વે ખેતી પ્રધાન દેશ છે, તો ખેડૂતોને લગતી કેવી યોજનાઓ અત્યારે હાલ અમલમાં છે?
ખેડૂતલક્ષી ઘણી બધી યોજનાઓ અમલમાં છે. આપ સૌ જાણીએ છીએ કે પાટણ જિલ્લો એ મહદઅંશે 80% ખેતી પર નિર્ભર જિલ્લો છે અને ખેતીલક્ષી અનેકવિધ યોજનાઓ અમલમાં છે. એની અંદર ખેડૂતના પોતાના ઇન્સ્યોરન્સથી માંડી અને પાકની સહાય, આ પ્રકારની અનેકવિધ યોજનાઓ અમલમાં છે. આ તમામ યોજનાઓની માહિતી આપણને દરેક ગામે રહેલા જનસેવા કેન્દ્રો પરથી મળે છે, તાલુકા કક્ષાના કેન્દ્રો અને જિલ્લા કક્ષાના કેન્દ્રો પરથી ઉપલબ્ધ છે. એ ઉપરાંત આપણે પબ્લિકને પણ આ માહિતી વખતો વખત આપતા રહીએ છીએ. ખેડૂતો પોતાને જે યોજનાઓનો લાભ મળે છે એ મહદઅંશે સરકારી મંડળીઓ મારફત પણ આપવામાં આવે છે અને વિભાગો દ્વારા પણ આપવામાં આવે છે.
પાટણ સર મુખ્યત્વે ઐતિહાસિક શહેર છે, રાણીની વાવ, સહસ્ત્રલિંગ તળાવ, બિંદુ સરોવર. તો સર, પ્રવાસન ક્ષેત્ર મુજબ આપ પાટણને કેવી રીતે જુઓ છો?
પ્રવાસન ક્ષેત્રે પાટણનું સ્થાન ખૂબ આગવું છે. પાટણ એ એક સમયે એટલે કે 10મી સદીમાં ગુજરાતની રાજધાની હતી. આ સ્થાન તેણે લગભગ 400 વર્ષ સુધી રાખ્યું છે કે પાટણ ગુજરાતની રાજધાની 400 વર્ષ સુધી હતી. પાટણની અંદર રાણકી વાવ એ એક ઉમદા સ્થાપત્ય છે, તેને યુનેસ્કોનો વર્લ્ડ હેરિટેજ એવોર્ડ પણ મળેલો છે. આ સ્થાપત્ય એવું છે કે જે ખરેખર આપણે જોઈએ ત્યારે જ આપણને સમજાય કે આ કેટલી ઉમદા કલાકારી અંદર સમાયેલી છે. એ ઉપરાંત પાટણ ખાતે સહસ્ત્રલિંગ તળાવ આવેલું છે, સિદ્ધપુર ખાતે બિંદુ સરોવર આવેલું છે. પાટણની પોતાની એક આગવી કળા છે જે પટોળા કળા છે અને તે સિદ્ધરાજ જયસિંહના સમયથી એટલે કે 10મી સદીથી આ કળા ધીરે ધીરે આગળ વધતી રહી છે.
અને આ કળા પોતાનું આગવું સ્થાન ધરાવે છે. એટલે પ્રવાસનનું મહત્ત્વ અને આ કળાના વિકાસનું મહત્ત્વ ખૂબ જ પાટણ જિલ્લા માટે રહેલું છે.
પાટણ મુખ્યત્વે સરહદી વિસ્તાર છે અને સરહદી વિસ્તારનું જે વિકાસ છે, એ વિકાસ માટે સરકારશ્રી દ્વારા અને પાટણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે?
પાટણ જિલ્લો સરહદી વિસ્તાર છે અને પાટણ જિલ્લાની સરહદ લગભગ કહીએ તો 45 કિલોમીટર જેટલી પડોશી દેશ સાથે લાગે છે. સરહદી વિસ્તારના વિકાસ માટે સૌથી પહેલાં તો પાયાની સુવિધાઓ, એટલે કે રસ્તા, પાણી, આરોગ્ય, આ જે સુવિધાઓ છે એ પૂરતા પ્રમાણમાં મળી રહે એ માટે સરકાર પ્રયત્નશીલ છે. ત્યાં સરકાર પ્રયત્ન એ રીતે કરી રહી છે કે લોકોને સાથે સાથે ત્યાં રોજગારી પણ મળી રહે, જેથી કરીને ત્યાંથી માઇગ્રેશન ઓછામાં ઓછું થાય. એ માટે સરકાર વિવિધ યોજનાઓ, જે મેં અત્યારે આપને વાત કરી એ પ્રમાણે આરોગ્ય છે, એ ઉપરાંત રસ્તાને લગતી છે, વીજળી પૂરતા પ્રમાણમાં મળી રહે, 24 કલાક વીજળી મળી રહે એ માટે પ્રયત્નશીલ છે. સરકાર ખાસ ધ્યાન આપી રહી છે અને સરહદી વિકાસ કાર્યક્રમ થકી પણ આ બાબતે ખૂબ જ પ્રયત્નશીલ છે કે સરહદી વિસ્તારનો વિકાસ ખૂબ જ સારી રીતે થાય. એ ઉપરાંત પહેલાં એવું માનવામાં આવતું હતું કે સરહદી વિસ્તાર છે છેલ્લું ગામ છે, પણ આ સરકાર એવો પ્રયત્ન કરી રહી છે કે ખરેખર એ આપણા માટે પહેલું ગામ છે અને એ રીતે સરકાર સરહદી વિસ્તારને પ્રાધાન્ય આપી રહેલી છે.
સેમ જે Mana village, the first village of the India, yes.
એ જ રીતે પાટણની અંદર પણ થઈ રહેલું છે.
Thank you so much, sir, ConnectWithCollector સંવાદમાં જોડાવા માટે. Thank you, sir, thank you so much, sir.